હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈએ છીએ મિત્રો, તે એક Sidhi Bharti છે અને ક્લાર્કની ભરતી 2024 નામ રાખેલ છે આપણે આનું. ઓકે, તો ક્લાર્કની આ વેકન્સી છે, Sidhi Bharti છે, એટલે કે કોઈ પણ જાતની આની અંદર એક્ઝામ છે નહીં અને એ પણ બેંકમાં છે. ઓકે, તો ભરતીની વાત કરીએ તો કે સૌરાષ્ટ્ર Sahkari bank દ્વારા ક્લાર્ક ભરતી 2024 રહેશે. ઓકે, તો આની અંદર કોઈ પણ જાતની એક્ઝામ નથી, ડાયરેક્ટ તમારું ઇન્ટરવ્યૂ દ્વારા, વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા સિલેક્શન થવા જઈ રહી છે, Sidhi Bharti છે. ઓકે, તો સંપૂર્ણ માહિતી લઈ લઈએ. ક્લાર્ક માટેની જે વેકન્સી છે તેના માટે લાયકાત શું રહેશે, પગાર ધોરણ શું રહેશે અને કેટલી વેકન્સીઓ ખાલી છે, એ સંપૂર્ણ માહિતી આપણા વિડીયોની અંદર ફટાફટથી લઈ લઈએ. તો ચાલુ કરી દે આજનો આપણો વિડીયો. વિડીયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ. તો સૌથી પહેલાં આપણે બેઝિક માહિતી જોઈશું, ત્યારબાદ ઓફિશિયલ નોટિફિકેશન જોઈશું. તો સૌથી પહેલાં બેઝિક માહિતીની વાત કરીએ તો ક્લાર્ક Sidhi Bharti 2024 ભરતી સંસ્થાની વાત કરીએ તો કે સૌરાષ્ટ્ર Sahkari bank છે. ઓકે, જેના દ્વારા આ ભરતી થવા જઈ રહી છે મિત્રો. પોસ્ટનું નામ જોઈએ તો કે ટોટલ બે પોસ્ટો છે, ક્લાર્ક અને બીજી આપણી પોસ્ટ રહે છે ક્લાર્ક અથવા તો આસિસ્ટન્ટ મેનેજરની. ઓકે, તો બે આ ટોટલ વેકન્સી છે, એની અંદર અલગ અલગ જગ્યાઓ ખાલી છે મિત્રો. ઓકે, ખાલી જગ્યાઓની વાત કરીએ તો કે પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે. આગળ આપણે ઓફિશિયલ નોટિફિકેશનમાં જોઈશું, જેથી કરીને તમને વધુ ખ્યાલ આવી જશે મિત્રો. ઓકે, પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા, અગાઉ આપણે વાત કરીએ કે કોઈ પણ જાતની એક્ઝામ છે ને, વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થવાનું છે. ઓકે મિત્રો, લાયકાતની વાત કરીએ તો કે એ પણ ઓફિશિયલ નોટિફિકેશનમાં આપણે જોઈએ, જેથી કરીને તમને કોઈ પણ જાતની ક્વેરી ના રહે. ઓકે મિત્રો, ત્યારબાદ હવે પગારની વાત કરીએ તો કે પગારનું તમારે ઇન્ટરવ્યૂમાં નક્કી કરવાનું રહેશે. જ્યારે તમને ઇન્ટરવ્યૂ વખતે બોલાવવામાં આવે ત્યારે તમારે પગાર નક્કી કરવાનો રહેશે. ઓકે મિત્રો, તો હવે જઈએ ઓફિશિયલ નોટિફિકેશન તરફ. તો અત્યારે સ્ક્રીન ઉપર તમને ઓફિશિયલ નોટિફિકેશન દેખાઈ રહી છે, જે આપણે ન્યૂઝપેપરમાંથી કટઆઉટ લીધેલ છે. તો તેમાં જોઈએ તો કે સૌરાષ્ટ્રની નામાંકન Sahkari bank માટે જોઈએ છે. ઓકે, એટલે કે રિક્રુટમેન્ટ ખાલી છે. ત્યારબાદ ડિપાર્ટમેન્ટ ઓપરેશનમાં તમને મૂકવામાં આવશે. હોદ્દાની વાત કરીએ તો બે આપણે વાત કરીએ એમ ક્લાર્ક અને ક્લાર્ક આસિસ્ટન્ટ મેનેજરની. ઓકે, તો સૌથી પહેલાં ક્લાર્કની વાત કરીએ તો ક્લાર્ક માટેની બે વેકન્સીઓ ખાલી છે મિત્રો. અભ્યાસ અનુભવની વાત કરીએ મિત્રો તો કે બીબીએ અથવા તો બીકોમ કરેલું હોવું જોઈએ અથવા તો બીસીએ સ્નાતકો અરજી કરી શકશે. ઓકે, એટલે કે બીબીએ, બીકોમ, બીએ, શું કહેવાય, બીસીએ કરેલું હોય, ઓકે, ગ્રેજ્યુએશન, તે આમાં અરજી કરી શકે છે. ફ્રેશર ઉમેદવારો હોય તો ગ્રેજ્યુએશનમાં ઓછામાં ઓછા 60% કે તેથી વધુ અરજીઓ કરી શકે છે. ઓકે, તો જો તમે ફ્રેશર છો, કોઈપણ જાતનો અનુભવ નથી તમને, તો તમારે ગ્રેજ્યુએશનમાં 60%થી વધુ જોઈશે. ઓકે મિત્રો, ત્યારબાદ જે ક્લાર્ક આસિસ્ટન્ટ મેનેજરની પોસ્ટ છે તેની વાત કરીએ તો તેની અંદર ટોટલ 7 વેકન્સીઓ ખાલી છે મિત્રો. જેની અંદર અભ્યાસ અને અનુભવની વાત કરીએ તો કે ગ્રેજ્યુએશનમાં 60% અને બેન્કિંગ એનબીએફસીમાં ઓછામાં ઓછો 3 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે મિત્રો. ઓકે, તો અરજી સાથે જોડવાના ડોક્યુમેન્ટ શું શું રહેશે મિત્રો? તો કે સ્વ સ્વ હસ્તાક્ષરે લખેલી અરજી. ઓકે, ત્યારબાદ સીવી એટલે કે જે તમારું રિઝ્યુમ છે એ રહેશે. ત્યારબાદ તાજેતરના પાસપોર્ટ સાઇઝનો એક ફોટો તમારે મોકલવાનો રહેશે. ત્યારબાદ ધોરણ 10, 12 અને બીબીએ કે બીકોમ કે બીસીએ જે પણ તમે ગ્રેજ્યુએશન ઉપર તમે એપ્લાય કરતા હોય તેની અંગેની માર્કશીટ મૂકવાની રહેશે. ઓકે મિત્રો, એટલે બધી ડોક્યુમેન્ટ નકલ જ મૂકવાની છે, ઓરિજિનલ નથી મૂકવાની. ઓકે મિત્રો, ત્યારબાદ પાંચમું છે આપણું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટની નકલ મૂકવાની રહેશે. છઠ્ઠું આપણું છે અનુભવનું પ્રમાણપત્ર, જો હોય તો. જો કે તો તમને કોઈપણ જાતનો અનુભવ હોય તો તમારે એની સાથે જે તમારું સર્ટિફિકેટ આવશે અનુભવનું, ઓકે, તે મોકલવાનું રહેશે. જો ફ્રેશર હોય તો કોઈ પણ મૂકવાની જરૂર નથી મિત્રો. ઓકે, તો નીચે લખેલ છે નોંધ, ઉપરના તમામ ડોક્યુમેન્ટ સપ્રમાણિત કરેલા હોવા જોઈએ. ઓકે, એટલે કે સ્વપ્રમાણિત એટલે જે નોટરી કરે છે, ઓકે, ટ્રુ કોપી એ કરાવીને મોકલવાના રહેશે મિત્રો. ઓકે, તો તમારે ક્યાં મોકલવાના રહેશે એ પણ આપણે જોઈ લઈએ મિત્રો. તો કે ઉપરોક્ત તમામ ડોક્યુમેન્ટ સાથે વિગતવાર અરજી પીડીએફ ફાઇલ બનાવવાની રહેશે. ત્યારબાદ 2/12 એટલે કે 2 ડિસેમ્બર પહેલાં નીચેનો જે મેલ આઈડી આપેલું છે ત્યાં મોકલવાનું રહેશે. મેલ આઈડી છે એડીએમઓ ઓફિસવાળું, ઓકે, ત્યાં મેલ આઈડી આપેલું છે ત્યાં તમારે મોકલવાનું રહેશે મિત્રો. ઓકે, તો આ વિડીયોની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું. તો વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા જ નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર આવી અવનવી અપડેટ લાવતા રહીએ છીએ અને ઘણી બધી મહેનતથી આ વિડીયો બનાવી છે, તેથી લાઇક અને સબસ્ક્રાઈબ તો બને જ છે અને ગ્રુપમાં તો અવશ્ય જોડાઈ જવું, જેથી કરીને તમને આવી મારી ભરતીની માહિતી મળતી રહે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.